કેમ છો જુનાગઢ? આજે ફરી એકવાર હું આવી ગયો છું મધુરમ રોડ ઉપર. મધુરમ પ્રોપરની અંદર આજે આપણે ટ્રાય કરવાનો છે ઢોસાની. મસાલા ઢોસાની અંદર આજે આપણે કઈ જગ્યાએ મસાલા ઢોસા ખાવાના છીએ? મહાદેવ ઇડલી સંભારની અંદર આજે આપણે ટ્રાય કરશું મસાલા ઢોસાની. વધુ વાત ના કરતા ચાલો વિડીયોમાં આગળ વધીએ અને મસાલા ઢોસાનો ઓર્ડર આપીએ અને તમને કહું કેવી મજા આવે કેવી નહીં. Let's start the video. Jatinbhai, masala dosa એક બનાવી દો ને. મેં સાંભળ્યું ઢોસાનો ભાવ 40 રૂપિયા જ છે. મસાલા ઢોસાના 40 રૂપિયા. આપણે આપણું મસાલા ઢોસા બનવાનું સ્ટાર્ટ થાય છે. જતીનભાઈનું મસાલા ઢોસા પ્યોર સિંગતેલ એમ ને? 40 રૂપિયા છે ને? ચાલો હવે આપણું મસાલા ઢોસો તૈયાર થઈ ગયું છે. જતીનભાઈનો મસાલા ઢોસો, આવવાનું ભૂલતા નહીં. ચાલો હવે આપણું મસાલા ઢોસો આવી ગયો છે. ચાલો ટ્રાય કરીએ અને તમને રિવ્યુ આપું. ગ્રીન ચટણી એ મસ્ત છે અને સંભાર તો કાંઈ ઘટે નહીં. ચાલો હવે એક બાઈટ ખાઈએ પછી તમને વધારાનો રિવ્યુ આપીએ. મને તો ખૂબ મજા આવી છે, તમને મજા આવે કે નહીં જરૂરથી ટ્રાય કરજો. અને આવવાનું ક્યાં છે તો કે આંબેડકર ભવનની સામે ન્યૂ શુભમ ડિલક્સની બાજુમાં મહાદેવ ઇડલી સંભાર, મધુરમ રોડ, જુનાગઢ. આવવાનું ભૂલતા નહીં. જો વિડીયો ગમે તો like, share અને subscribe. Thank you so much for watching this video.